હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ઇક્વાડોરની જેલમાંથી નાસેલા સૌથી ખતરનાક ગુનેગાર એડોલ્ફો માસિયાસને પકડવા ઇમરજન્સી લાગુ કરાઈ. ફ્રાન્સની પ્રજામાં સરકાર સામે રોષ ફેલાતા પ્રમુખ મેક્રોને વડાપ્રધાન એલિઝાબેથ બોર્નેને રાજીનામું અપાવ્યું. અમેરિકાના વ્હાઇટ હાઉસના દરવાજા સાથે ગાડી અથાડી દેનાર શખ્સની ધરપકડ. અમેરિકાના હ્યુસ્ટનમાં જય શ્રી રામના નારા સાથે ભવ્ય કાર રેલી કાઢવામાં આવી. બેંગલુરુની કંપનીની સીઈઓએ ગોવાની હોટલમાં 4 વર્ષના પુત્રની હત્યા કરી, લાશ બેગમાં સંતાડી ગોવાથી બેંગલુરુ પહોંચી. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને મણિપુર સરકારે મંજૂરી ના આપી. લેન્ડ ફોર જોબ કેસમાં ઈડીએ નવી ચાર્જશીટ બનાવી, જેમાં લાલુ યાદવની પુત્રી હેમા સહિત 7ને આરોપી બનાવાયા. હૈદરાબાદમાં માતાએ પૈસા આપવાની ના પાડતા 18 વર્ષના પુત્રએ સાડીથી ગળું દબાવી માતાની હત્યા કરી. ahmedabadમાં યુએઈના રાષ્ટ્રપતિ અને પીએમ મોદીનો ભવ્ય રોડ શો યોજાયો. rajkot કોર્પોરેશને યોજેલી સાયક્લોથોનમાં માત્ર 200 સાયકલ વીરો જોડાયા. ahmedabadના શેલા વિસ્તારના ઘરમાંથી 14 લાખથી વધુની કિંમતના દાગીના ચોરનાર 2 શખ્સની ધરપકડ. હવામાન વિભાગની આગાહી, આગામી 24 કલાકમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.